ગુરુ અને શુક્રએ બનાવ્યો છે શક્તિશાળી પરિવર્તન રાજયોગ. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિઓને ગુરુ અને શુક્ર બનાવશે ધનવાન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં આપ નવા હોવ અથવા આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દૈત્યોના ગુરુ શુક્રને શુભ ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, જે જીવનમાં ખુશીઓ અને સંપત્તિઓમાં વધારો લાવે છે. આ સાથે જ ગ્રહોના આરામ, વૈભવ, પ્રેમ, આકર્ષણ, લગ્ન અને વૈવાહિક સુખના કારક માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં સ્થિત છે. પોતાના શત્રુ ગ્રહ ગુરુના રાશિમાં આવવાથી કેટલીક રાશિના લોકોના જીવન ઉપર નકારાત્મક અસર પડશે. તો બીજી બાજુ ગુરુ એ વૃષભ રાશિમાં સ્થિત છે, જેના સ્વામી શુક્ર છે. તો આવી સ્થિતિમાં બંને ગ્રહો એકબીજાની રાશિમાં હોવાના કારણે પરિવર્તન નામનો રાજયોગ બની રહ્યો છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો બે ગ્રહો, પછી ભલે તે મિત્ર હોય કે દુશ્મન, એકબીજાના સ્થાનમાં રહેવા લાગે તો શું તેઓ એકબીજાના સ્થાનને નુકસાન નથી પહોંચાડતા, પરંતુ એકબીજાનું રક્ષણ કરે છે. આ ઉપરાંત રાહુ ગ્રહ પહેલેથી જ મીન રાશિમાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં શુક્રને પણ રાહુનું બળ મળવાનું શરૂ થઈ ગયું છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. તો ચાલો જાણીએ કે ગુરુ શુક્ર રાજયોગના પરિવર્તનને કારણે કઈ રાશિઓ ભાગ્યશાળી બની શકે છે. વૈદિક પંચાંગ અનુસાર શુક્ર અઠ્યાવીસ જાન્યુઆરી મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં તે એકત્રીસ મે બે હજાર પચીસ સુધી રહેશે. તો બીજી બાજુ ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં સ્થિત છે, જે પહેલી મેના રોજ પોતાની રાશિ બદલી અને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તો આવી સ્થિતિમાં ગુરુ અને શુક્રનો રાજયોગ પરિવર્તન એ એક મે સુધી ચાલવાનો છે. તો અઠ્યાવીસ જાન્યુઆરીથી લઈ અને પહેલી મે સુધી ચાલનારો આ પરિવર્તન રાજયોગ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓનું નસીબ ચમકાવશે? તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, શુક્રનું ગોચર તમારી કુંડળીના અગિયારમા સ્થાનમાં છે. ગુરુ વૃષભ રાશિમાં સ્થિત છે અને શુક્ર તેની ઉચ્ચ રાશિમાં છે. ગુરુ કુંડળીના ધન સ્થાનમાં ગુરુ અને શુક્રનું પરિવર્તન થાય છે. અગિયારમા સ્થાનમાં શુક્રની ઉપસ્થિતિ ખૂબ જ ખાસ પરિબળ છે. તો આવી સ્થિતિમાં મેષ રાશિના લોકોને વિદેશથી ઘણો આર્થિક લાભ મળી શકે છે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જો કોઈની સાથે કોઈ પ્રકારની દુશ્મનાવટ ચાલી રહી હોય તો તેમાં પણ સફળતા મળી શકે છે. આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વિદ્યાર્થીઓને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આવી સ્થિતિમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ અપાર સફળતા પ્રાપ્ત કરી શકે છે.
ગુરુની દ્રષ્ટિ આઠમા સ્થાન પર પડી રહી છે, તો આવી સ્થિતિમાં તમે તમારા ખોવાયેલા પૈસા પાછા મેળવી શકો છો. કામની વાત કરીએ તો તમામ પ્રકારના અવરોધો દૂર થઈ શકે છે. તમારા કામની પ્રશંસા થશે. બેરોજગારોને નોકરી મળી શકે છે. વ્યવસાયની વાત કરીએ તો તે ઝડપથી વિકાસ પામશે. તમને વિદેશ યાત્રાનો મોકો મળી શકે છે. આ સાથે તમારો પરિવાર સાથે સારો સમય પસાર થશે અને મેષ રાશિના જાતકો સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના સ્વામી દેવગુરુ છે, જે કુંડળીના ત્રીજા સ્થાનમાં વૃષભ રાશિમાં શુક્રની રાશિમાં ગોચર કરી રહ્યા છે. ગુરુ શત્રુ રાશિમાં ગોચરને કારણે મીન રાશિના લોકોને લાભ મળી શકે છે, પરંતુ હવે પરિવર્તન રાજયોગ બનવાના કારણે આ રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. મીન રાશિના લોકોના જીવનમાં શનિની સાડાસાતીનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે, તો આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં ઘણી સમસ્યાઓ ચાલી રહી હતી, પરંતુ આ રાજયોગની રચનાને કારણે આ રાશિના લોકોને બેવડો લાભ મળી શકે છે. શુક્રના મીન રાશિમાં પ્રવેશ અને પરિવર્તન રાજયોગથી તમને ગુરુના શુભ પરિણામો મળવા લાગશે અને નસીબ તમને સંપૂર્ણ રીતે સાથ આપવા લાગશે. આવકમાં ઘટાડો થવાથી હવે તમને અન્ય ખર્ચમાં વધારાથી રાહત મળી શકે છે. જો તમારા પૈસા વ્યવસાયમાં ક્યાંય અટવાઈ ગયા હોય અને ખોવાઈ ગયા હોય તો તે પાછા મળી શકે છે. જો તમારા વ્યાવસાયિક ભાગીદારી તમને છેતર્યા હોય તો તમને એક સારો વ્યાવસાયિક ભાગીદાર મળશે. લગ્નમાં વિલંબનો અંત આવશે. તમને એક સારો જીવનસાથી મળશે અને તમારા લગ્ન જીવનમાં ખુશીઓ રહેશે. સમાજમાં માન સન્માન વધશે. આ સાથે તમને કાર્યસ્થળમાં ઉન્નતિ, પદ અને પ્રતિષ્ઠા મળશે. આ ઉપરાંત પગારમાં વધારો થશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને પણ લાભ મળી શકે છે. શુક્ર અને રાહુ બંને તમારા લગ્ન ભાવમાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં તમારા પ્રત્યેનો લગાવ ઘણો વધશે અને તમને માનસિક ચિંતાઓ કે તણાવમાંથી રાહત મળી શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરી રહ્યા છો તો તમને મોટો નફો મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરી દો અને જે જે તમારા સગા, સ્નેહી, ઈષ્ટ મિત્રો એ લોકોની રાશિનો આમાં આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડવા માટે શેર કરજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે પરિવર્તન રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કન્યા રાશિમાં શુક્ર સાતમા સ્થાનમાં સ્થિત છે. કન્યા રાશિ માટે શુક્રનું ગોચર ખૂબ જ અનુકૂળ છે. ધન સ્થાનના સ્વામી અને ભાગ્યના સ્વામી હોવાના કારણે તે સાતમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. શુક્ર ગ્રહ ઉચ્ચ રાશિમાં હોવાથી માલવ્ય રાજયોગની રચના થઈ રહી છે. આવી સ્થિતિમાં લગ્ન જીવનમાં ખુશીઓ જળવાઈ રહેશે. ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરશે.
તમને વ્યવસાય અને નોકરીમાં ઘણો ફાયદો થઈ શકે છે. નોકરીમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. આની મદદથી તમારું ટ્રાન્સફર તમારી પસંદગીની જગ્યાએ થઈ શકે છે. તમારો વ્યવસાય વિસ્તારવાનું શરૂ થશે. ભાગીદારીમાં કામ કરેલા વ્યવસાયમાં નફો મેળવવાની શક્યતા છે. વાહન, મિલકત, મકાન વગેરે ખરીદવાનું સપન પણ તમારું પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અઠ્યાવીસ જાન્યુઆરીથી લઈ અને પહેલી મે સુધી ચાલનારો આ પરિવર્તન રાજયોગ જે જે ગુરુ અને શુક્રના કારણે બન્યો છે, એ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ, મીન તથા કન્યા રાશિના જાતકો માટે આ વર્ષમાં, આ સમયગાળામાં ખાસ કરી અને શ્રેષ્ઠ યોગ નિર્મિત કરવા જઈ રહ્યો છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.